નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ગઈકાલે રાપર અને આસપાસના ગામોમાં વરસાદી ઝાપટા પડ્યા. પૂર્વ કચ્છના રાપર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સવારે સાડા દસ વાગ્યા બાદ વરસાદી વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદના ઝાપટા તો ક્યારેક વધારે ઝાપટા વરસ્યા હતા, જેના લીધે શહેરના માર્ગ પરથી પાણી વહી નીકળ્યા હતા તો ગરમીમાં રાહત મળી હતી. સખત ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે વરસાદના ઝાપટા વરસતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. ઓછા વરસાદના લીધે વાગડ વિસ્તારના રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસુ પાકનું વાવેતર કરવામાં આવેલ છે, પરંતુ અપૂરતા વરસાદના લીધે પાક મુરઝાઈ રહ્યો હતો, ત્યારે વરસાદના ઝાપટા વરસ્યા હતા, જે પાક માટે આશીર્વાદ સમાન છે. પંદર વીસ મિનિટ ઝાપટા વરસ્યા હતા. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.